નમસ્તે, કેમ છો બધા મજામાં? તો અત્યારે ડેલી વ્લોગની જેમ આજે પણ હું તમને તમારા માટે એક સરસ મજાનો વ્લોગ લઈને આવેલી છું. તો અત્યારે સવારનું બધું કામ ક્યારનું પતી ગયું છે અને મેં મારું કામ બીજું હતું એ પણ પતાવી નાખ્યું છે. તો અત્યારે હવે વારો આવશે જમવાનો. તો જમવાનું મેં કીધું શું બનાવું એમ વિચારતી હતી અને મેં મારા હસબન્ડને ફોન કર્યો કે તમે ક્યારે આવવાના છો? તો એણે મને એવો જવાબ આપ્યો કે એ હું છું અત્યારે દૂરના ગામમાં, એટલે દૂર એનું કામ ચાલે છે એ સાઈડ પર હશે, એટલા માટે એને આજે જમવા આવવામાં મેળ નહીં પડે. તો હવે હું બેચી એકલી, તો એકલા માટે જમવાનું શું બનાવવું એ વિચારતી હતી. તો અત્યારે જો વિચારતા વિચારતા એક વિચાર આવી ગયો છે અને એ વિચાર છે, આ જે દહીં હતું એને એની મસ્ત મસ્ત છાશ ઘાટી ઘાટી બનાવી નાખી છે. થોડીક છાશ બીજી પડી છે. આજે દહીં મેળવું હતું એની છાશ કરી નાખી છે અને આ છાશમાંથી એક સરસ મજાનું શાક હું આજે રેડી કરવાની છું. તો હવે મારે એકલીને જ ખાવું એટલે જરી ખમતું બનાવી નાખીશ. તો હું તમને હમણાં થોડી વાર પછી બતાવું કે મેં શેનું શાક બનાવ્યું. ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો કે આ સરસ મજાની ગ્રેવી જો મેં થવા મૂકી દીધી છે, છાશ ઉકળવા મૂકી દીધી છે, બધા મસ્ત મસ્ત મસાલા નાખી દીધા છે અને સુગંધ પણ સારી આવે છે. આ ગ્રેવીમાંથી ઉકળી જાય એટલે મસ્ત મસ્ત શાક બનાવું, તમે જોવો. અને આ મસાલા જો બધા કઈ રીતે બધા નાખ્યા છે, આમાં જીરું ને મરચાં, હળદર બધું ભેગું થઈ ગયું છે, કારણ કે કાલ રાતના મારા હસબન્ડે આખું મસાલિયું ઢોળી નાખ્યું એટલે બધું મિક્સ થઈ ગયું છે. એટલે થોડું થોડું અલગ અલગ કાઢવું પડ્યું ને આ બધું એમ મિક્સ છે, આમાં રાઈ જીરું મિક્સ થઈ ગયું છે. બધું હવાલે કરી અને મેં ચાળ્યું ને રેડી કર્યું. તો હવે જો આ રસો ઉકળે એટલે તમને બતાવું શું બનાવું છું. મિત્રો આ શાક મસ્ત મસ્ત જો ઉકળી ગયું છે, સરસ મજાનું, થોડુંક બળી પણ ગયું છે પાણી, એટલે રસો આપણો રેડી થઈ ગયો છે. છાશ મસ્ત ઉકળી ગઈ છે. હવે આઈરો ઉકળી ગયું છે એટલે એમાં હું નાખી દઈશ કઢી ગાંઠિયા. મસ્ત મસ્ત કઢી ગાંઠિયા નાખી દીધા છે અને હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું, કારણ કે ગાંઠિયા તો એની રીતે જ પોચા થઈ જશે. અને ઉપરથી હમણાં ધાણા નાખી દઉં. તો આ થઈ ગયું છે શાક રેડી. મેં બનાવ્યું છે બે જણાનું, કારણ કે સાંજે મારા હસબન્ડ આવશે એટલે એ કહેશે કે શું છે ખાવાનું પડેલું. તો આ શાક બની ગયું છે, એની સાથે હું સવારની જે ભાખરી પડેલી છે એ ખાઈ લેવાની છું મસ્ત મસ્ત ચોળીને, તો અને એની સાથે છાશ. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.